તુલા રાશિ. નમસ્તે મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હું એક સત્ય શેર કરી રહ્યો છું જે તમારા હૃદયને ધબકવા માટે મજબૂર કરી દેશે. આજના વિડિયોમાં હું તમારા જીવન વિશે એક રહસ્ય જાહેર કરવા જઈ રહ્યો છું જે તમારા નસીબને પાછું જીવંત કરશે. હા મિત્રો, આજે સાંજે 4:40 પછી તમારા જીવનમાં એક ગહન પરિવર્તન આવવાનું છે જે તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. હા મિત્રો, આવા ગ્રહોના ગોચર એક સહયોગ બનાવવાના છે જે તમારા આખા જીવનને બદલી નાખશે. ફક્ત વિડિયોને ધ્યાનથી અને વિશ્વાસથી જુઓ. એકલા જુઓ. ભલે તમારું જીવન જોખમમાં હોય, આ સત્ય જોવાનું ભૂલશો નહીં. ભાગ્યમાં લખેલું કોઈ ભૂંસી શકતું નથી. એક ભયંકર તોફાન આવવાનું છે જે આખી દુનિયાને હચમચાવી નાખશે. વિશ્વયુદ્ધના દરવાજા હવે ખુલી ગયા છે. જીવનની દિશા બદલાવાની છે. સત્ય જોઈને આત્મા ધ્રુજી જશે. ચેતના સ્તબ્ધ થઈ જશે. હું મારા હાથમાં શિવલિંગ પર શપથ લઉં છું કે હું જે કંઈ પણ કહું તે સંપૂર્ણ સત્ય હશે. આ સમાચાર તમારા હૃદયને હચમચાવી નાખશે અને તમને આનંદના આંસુઓથી ભીંજવી દેશે. તૈયાર રહો, કારણ કે તે ક્ષણ આવવાની છે જે તમારા જીવનનો માર્ગ બદલી નાખશે. અમે તમને અમારી યુટ્યુબ ચેનલ પર હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ, જ્યાં આજે સત્યનું તોફાન ઉભરી રહ્યું છે જે તમારા ભાગ્યને એક નવો વળાંક આપવાનું છે. સત્ય સાંભળીને તમે પણ બૂમ પાડશો, ધન્ય છો ગુરુજી, તમે મારી આંખો ખોલી દીધી છે. પરંતુ રાહ જુઓ, તે ઊંડા સત્ય સુધી પહોંચતા પહેલા માતા રાણીના વિશ્વાસુ અને પ્રેમાળ ભક્તોને મારી નમ્ર વિનંતી છે. વિડિયોને હમણાં જ લાઇક કરો અને શુદ્ધ હૃદયથી નીચેની ટિપ્પણીઓમાં 3 વખત જય માતાદી લખો. મારા પર વિશ્વાસ કરો, માતા રાણીના આશીર્વાદ સીધા તમારા અને તમારા પરિવાર પર વરસવાના છે. સાવચેત રહો. હવે તમારા કાન સુધી પહોંચતા શબ્દો એટલા વિસ્ફોટક હશે કે તે તમારી કરોડરજ્જુમાં ધ્રુજારી ફેલાવી દેશે. આ કોઈ સામાન્ય વિડિયો નથી. જો તમે તેને અવગણશો તો તમને એવો પસ્તાવો થઈ શકે છે કે તમને બીજી તક પણ નહીં મળે. હા મિત્રો, આ વિડિયો એકાંતમાં, કાળજીપૂર્વક અને અંત સુધી જુઓ. સાંભળો. આ ક્ષણે ફક્ત એક નહીં પણ 5 દેવતાઓની દિવ્ય હાજરી તમારા શરીર પર હાજર છે.
હા, પાંચ મહાન દૈવી શક્તિઓ હવે તમારા જીવનમાં ઉતરવા માટે તૈયાર છે. આ ઉર્જા, આ તેજ હવે તમારી સાથે છે. ડરવાની કોઈ જરૂર નથી, કારણ કે હવે તમારા દુશ્મનો પણ તમારી સામે નમન કરવા મજબૂર થશે. પાંચ દૈવી શક્તિઓનો આભા તમારી આસપાસ ફેલાયેલો છે અને આ સંયુક્ત સંવેદનાત્મક ઉર્જા તમારા જીવનને એક નવી દિશા આપશે. પરંતુ સાવચેત રહો. જો તમે આ વિડિયોને હળવાશથી લો છો, તેને અધવચ્ચે છોડી દો છો અથવા તેને અવગણો છો, તો આ ભૂલ તમારા માટે મોંઘી સાબિત થઈ શકે છે. હું તમને સ્પષ્ટપણે કહી રહ્યો છું કે તમારા જીવનમાં બનનારી ઘટના પછી ફક્ત આ દૈવી શક્તિઓ જ તમારી આસપાસ રહેશે. પરંતુ જો તમે આ શુભ પ્રસંગે સહેજ પણ ભૂલ કરો છો અથવા આ દૈવી શક્તિઓને નારાજ કરે તેવું કંઈ કરો છો, તો તેના પરિણામો ગંભીર હોઈ શકે છે. આ પાંચ દેવતાઓની નજર હજુ પણ તમારા પર ટકેલી છે. તેથી દરેક પગલું કાળજીપૂર્વક લો. ચેતવણી એ છે કે જો તમે આ વિડિયોને અધૂરો છોડી દો છો, તો કંઈક અકલ્પનીય બની શકે છે. હા મિત્રો, તમારે આ દૈવી શક્તિઓના ક્રોધનો સામનો કરવો પડી શકે છે. જો તમે અમે તમને જે ભૂલ વિશે ચેતવણી આપી રહ્યા છીએ તે કરો છો, તો તમારી પાસે પસ્તાવા સિવાય કંઈ નહીં રહે. તમારી સ્ક્રીન પર ગમે તેટલા વિડિયો દેખાય, આ સંપૂર્ણ ન જોયા સુધી બીજે ક્યાંય ન જુઓ. આ જ્ઞાન, આ સંદેશ તમારા જીવનનો માર્ગ બદલી શકે છે. તેનો એક પણ ભાગ ચૂકી જવાથી તમને મુશ્કેલીઓનો શા માટે શક્તિઓ તમારા પક્ષમાં છે અને કઈ એક ભૂલ છે જે તમારે કોઈપણ સંજોગોમાં ટાળવી જોઈએ? આપણે આ બધા વિષયો પર વિગતવાર ચર્ચા કરીશું. પરંતુ તે પહેલા મિત્રો, કૃપા કરીને એક વાત સાંભળો. તમે હંમેશા સાંભળ્યું છે કે ભગવાન મોડા આવે છે, પરંતુ અન્યાય ક્યારે થતો નથી. તમે અત્યાર સુધી તમારા જીવનમાં ઘણા દુઃખ, સંઘર્ષ અને મુશ્કેલીઓ સહન કરી છે. કોઈ ખામી કે અવરોધ તમને તે સફળતા પ્રાપ્ત કરવામાં રોકે છે જે તમે લાયક હતા. તમને જે સુખ મળવું જોઈએ તે તમે અનુભવ્યું નહીં. તમારા કાર્યો દોષરહિત હતા. તમે જે પુણ્ય મેળવી શક્યા તે તમે પ્રાપ્ત કર્યું. તમે ભક્તિમાં ડૂબેલા રહ્યા. તમે ક્યારે તમારા વિશ્વાસને તમારા પર શંકા કરવા દીધો નહીં. તમે માનતા હતા કે દેવતાઓ ચોક્કસપણે સાચા હૃદયથી કરવામાં આવતી પ્રાર્થનાઓ સ્વીકારશે અને આ આત્મવિશ્વાસ સાથે તમે આગળ વધતા રહ્યા. પરંતુ જેમ તેઓ કહે છે, જ્યારે કોઈ વ્યક્તિ પ્રગતિના માર્ગ પર નીકળે છે, ત્યારે સ્વાભાવિક રીતે અવરોધો ઊભા થાય છે.
અને તમારા વિરોધીઓ તમારા માર્ગમાં અવરોધો મૂકે છે. એવું લાગતું હતું કે તેઓ તમારો નાશ કરવા માટે મક્કમ હતા. આ કોઈ કાલ્પનિક વાત નથી. તાજેતરના જ્યોતિષીય વિડિયોમાં અમે તમને ચેતવણી આપી હતી કે તમારા કેટલાક દુશ્મનો તાંત્રિક પ્રથાઓનો આશરો લઈ રહ્યા છે. તેમના પરિણામો તમારા જીવનમાં આર્થિક મુશ્કેલીઓ, અશાંતિ અને અસંખ્ય અવરોધોના રૂપમાં દેખાઈ રહ્યા હતા. અમે પહેલાથી જ કહ્યું હતું કે ધીરજ રાખો, ન્યાયનો વિજય થશે અને તે સમય હવે આવી ગયો છે. મિત્રો, આ પાંચ શક્તિશાળી દેવતાઓની સંયુક્ત શક્તિઓએ હવે તમારા દુશ્મનના ઘમંડને તોડી નાખ્યો છે. તેને એવી માનસિક આઘાત થઈ છે કે તે બહારથી દેખાતો નથી, પરંતુ તે અંદરથી સંપૂર્ણપણે તૂટી ગયો છે. તે એક ભયથી ઘેરાયેલો છે જે તે કોઈને વ્યક્ત પણ કરી શકતો નથી. હા, મારા પ્રિય મિત્રો, તે એક સંપૂર્ણ સત્ય છે કે ભગવાન ક્યારે બીજાઓને સતત હેતરનારાઓને શાંતિથી રહેવા દેતા નથી. ન્યાયનો વિજય થાય છે અને હવે આ પાંચ દૈવી શક્તિઓએ તમારા દુશ્મન પર આ ન્યાય કર્યો છે. તમારી વિરુદ્ધ ઉપયોગમાં લેવાતી તાંત્રિક પ્રથાઓ સંપૂર્ણપણે રદ થઈ ગઈ છે. હવે આ પાંચ દૈવી શક્તિઓ તમારી આસપાસ સક્રિય છે અને તેથી જ તમારા દુશ્મનો પણ ભયથી ધ્રુજી રહ્યા છે. હવે જ્યારે કોઈ તમારા પર કોઈપણ પ્રકારની તાંત્રિક શક્તિનો ઉપયોગ કરવાનો પ્રયાસ કરશે, ત્યારે તે જ શક્તિ ઉલટાવી દેશે. તમારા વિરુદ્ધ કરવામાં આવેલ કોઈપણ જાદુની અસર હવે સીધી તેમના ઘરમાં દેખાશે, કારણ કે અત્યારે તમારા ઘરનું વાતાવરણ ભગવાન દ્વારા તમારા રક્ષણ માટે મોકલવામાં આવેલા દૈવી સ્પંદનોથી ગુંજી રહ્યું છે. આ કોઈ સામાન્ય ઘટના નથી, પરંતુ એક નોંધપાત્ર પરિવર્તનની શરૂઆત છે. આ પાંચ દૈવી શક્તિઓ તમને જે સૌથી મોટો આનંદ આપશે તે હજુ આવવાનો બાકી છે. જ્યારે તમે તેના વિશે જાણશો, ત્યારે તમારા રૂંવાટા ઊભા થઈ જશે અને તમારો આત્મા આનંદથી ફૂલી જશે. આ વિડિયો ઘણા ગહન રહસ્યો જાહેર કરશે, તો અંત સુધી ટ્યુન રહો, કારણ કે અમે તમને એક ગંભીર ભૂલ વિશે કહેવાના છીએ જે તમારે ક્યારેય ન કરવી જોઈએ. તમારી વિરુદ્ધ એક ખતરનાક યોજના ઘડવામાં આવી છે. કોઈ તમને આ પૃથ્વી પરથી ભૂંસી નાખવા માટે મક્કમ છે.
હા મિત્રો, સાવચેત રહો, હવે તે સ્ત્રી તમારા લોહીની તરસથી પાગલ થઈ ગઈ છે. મારા પ્રિય મિત્રો, તેણીએ તમારા જીવનનો અંત લાવવાની યોજના બનાવી લીધી છે. જો આજની માહિતી તમને ખોટી લાગે તો હું મારી મૂછો છોડી દઈશ. હા, હું આ વાત પૂરી ખાતરી સાથે કહું છું. આ સ્ત્રી તમને મૃત્યુની નજીક લાવવાનું કાવતરું ઘડી રહી છે. તમારા પોતાના ઘરમાં ત્રણ લોકો છુપાયેલા છે જેમણે આ કાવતરું ઘડવાનું કાવતર. અમે તે મહિલાનું નામ જાહેર કરવા જઈ રહ્યા છીએ અને તમને જાણવા જેવી બધી મહત્વપૂર્ણ બાબતો પણ જણાવી રહ્યા છીએ. હાથ જોડીને હું તમને વિનંતી કરું છું કે આ વિડિયો શરૂઆતથી અંત સુધી અવગણ્યા વિના જુઓ, કારણ કે તે તમારા ગ્રહોની સ્થિતિ, તમારી કુંડળીની સ્થિતિ અને તમારા જીવનના સૌથી મહત્વપૂર્ણ તબક્કા સાથે સંબંધિત છે. તેથી તેને અંત સુધી સંપૂર્ણ ધ્યાન અને નિષ્ઠા સાથે જુઓ. હવે હું તમારી સાથે ખૂબ જ મહત્વપૂર્ણ વાત શેર કરવા માંગુ છું. એટલે કે જે લોકોમાં ભલાઈની ભાવનાનો અભાવ હોય છે તેઓ બીજાઓની ટીકા કરીને પોતાને મહાન બતાવવાનો પ્રયાસ કરે છે. જ્યારે ખરેખર સદ્ગુણી લોકો ક્યારે કોઈના દોષો બતાવતા નથી, પરંતુ પોતાના દોષોને સુધારવાનો પ્રયાસ કરે છે. યાદ રાખો, લોકોમાં ખામીઓ શોધવાની આદત છોડી દો. હવે હું તમને ચાર પ્રકારના લોકો વિશે જણાવવા જઈ રહ્યો છું જેના પર તમારે ક્યારે વિશ્વાસ ન કરવો જોઈએ. પહેલો એ છે કે જે મજાકના નામે તમારું અપમાન કરે છે. આવા લોકો તમારા હૃદયને દુઃખ પહોંચાડે છે. પછી ભલે તે કોઈ સંબંધી હોય, મિત્ર હોય કે કોઈ પરિચિત હોય જે મજાકમાં એવી વાતો કહે છે જે તમારા આત્માને દુઃખ પહોંચાડે છે. તેઓ નજીકના દેખાય છે, પરંતુ તેમની અંદર છેતરપિંડી અને પાપ છુપાયેલા છે. મજાકના આડમાં તેઓ તમારા ગૌરવને કચડી નાખે છે અને બધાની સામે તમને નીચા બતાવે છે. બીજું, જે વ્યક્તિ ક્યારે પોતાની ભૂલો સ્વીકારતો નથી અને હંમેશા બીજાઓને દોષ આપે છે. ભલે તે પોતાની ભૂલો જાણતો હોય, પણ તે ક્યારે સ્વીકારતો નથી, તેના બદલે બીજાઓને દોષ આપે છે. ત્રીજું, જે લોકો તમારી સામે તમારા સાચા મિત્રો હોવાનો ડોળ કરે છે, પોતાનો જીવ આપવાની વાત કરે છે, પરંતુ તમારી પીઠ પાછળ તેઓ તમારા વિશે ખરાબ બોલે છે અને તમારા માર્ગમાં અવરોધો ઊભા કરે છે.
આવા લોકો ક્યારે કોઈના પ્રત્યે સાચા નથી હોતા. ચોથું, જેમના શબ્દો અને કાર્યો મેળ ખાતા નથી. એટલે કે તેઓ એક વાત કહે છે અને કરે છે બીજું. આવા લોકોથી હંમેશા અંતર રાખો અને તેમના પર વિશ્વાસ ન કરો. મેં તમને આ ચાર પ્રકારના લોકો વિશે કહ્યું છે અને તમે જેટલા દૂર રહેશો તેટલા સુરક્ષિત રહેશો. હવે ચાલો આ મહત્વપૂર્ણ વિડિયોના આગળના ભાગ પર આગળ વધીએ, કારણ કે તમારા સુધી પહોંચવાની માહિતી ખૂબ જ ખાસ છે. એક નાની વિનંતી, જો તમને હજુ સુધી આ વિડિયો પસંદ નથી આવી તો કૃપા કરીને હમણાં જ કરો, કારણ કે આવા વિડિયો બનાવવા માટે ઘણી મહેનત અને સમર્પણની જરૂર પડે છે. હું ફક્ત તમારા કલ્યાણ માટે આવી માહિતી એકત્રિત કરવા માટે દિવસરાત કામ કરું છું. જ્યારે તમને વિડિયો પસંદ નથી આવતો ત્યારે તે ખરેખર દુઃખદાયક છે. તો કૃપા કરીને તેને એકવાર લાઇક કરો અને નીચેની ટિપ્પણીઓમાં હર હર મહાદેવ લખો. જે કોઈ પણ વ્યક્તિ હર હર મહાદેવ ખરા દિલથી લખે છે તેને આગામી 24 કલાકમાં ખૂબ જ સારા સમાચાર મળશે. એવા સમાચાર જે તેમના હૃદયમાં આનંદ લાવશે. ઉપરાંત, જો તમે પહેલી વાર અમારી ચેનલની મુલાકાત લઈ રહ્યા છો તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો અને દરરોજ આવી સચોટ અને ફાયદાકારક માહિતી મેળવવા માટે બેલ આઇકોન દબાવો. તો મિત્રો, ચાલો આગળ વધીએ અને આ ખાસ વિષય શરૂ કરીએ. એક વાત પર ખાસ ધ્યાન આપો, જ્યારે કોઈ વ્યક્તિ બજારમાંથી પસાર થાય છે અને ખિસ્સામાં પૈસા હોવા છતાં તેની ઈચ્છાઓને દબાવી દે છે, ત્યારે તે કંજૂસ નથી. તે એક પિતા છે. હા, તે તેના પરિવાર, તેના બાળકો અને તેની પત્નીની ખુશી માટે તેની ઈચ્છાઓનું બલિદાન આપે છે. આ ક્ષણે તમારા જીવનમાં જે ઊર્જા સક્રિય થઈ છે તે તમારી સફળતાના દરવાજા ખોલશે. આ શક્તિ તમારા ભૂતકાળના પુણ્ય કાર્યોનું પરિણામ છે અને તે આ સમયે તમારાથી અત્યંત પ્રસન્ન છે. આ જ કારણ છે તે ઊભું છે. તમે પહેલા કેટલું દુઃખ સહન કર્યું છે. તમે પોતાના દુઃખનો અનુભવ કરતી વખતે બીજાઓને ટેકો આપ્યો છે. આ કોઈ સામાન્ય વાત નથી, પણ એક અત્યંત દુર્લભ અને પુણ્યપૂર્ણ કાર્ય છે, જે દરેક વ્યક્તિ પૂર્ણ કરી શકતું નથી. અમે તમને એ પણ કહેવા માંગીએ છીએ કે હવે તમારું ભાગ્ય તે પ્રકાશથી ભરાઈ જવાનું છે જેની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા છો.
તમારી સામે પ્રગતિના નવા રસ્તા ખુલવા જઈ રહ્યા છે અને જ્યારે આ શુભ સમાચાર તમારા સુધી પહોંચશે, ત્યારે તમારી આંખો ખરેખર ગર્વ અને આનંદથી ભરાઈ જશે. કદાચ તમે પણ વિચારી રહ્યા હશો, આ શુભ સમાચાર શું છે જે તમારા જીવનમાં પ્રવેશવા જઈ રહ્યો છે? આ અદૃશ્ય શક્તિ કઈ છે જે તમારા પર આશીર્વાદ વરસાવવા આવી છે? પરંતુ મિત્રો, આ પ્રશ્નો કરતા વધુ મહત્વનું એ છે કે તમે આ સમયે એવી કોઈ ભૂલો ન કરો જે આ શક્તિને ગુસ્સે કરી શકે. એવી કોઈ પણ વસ્તુ ટાળો જે આ શુભકામનાને અવરોધી શકે. અમારો મતલબ એ છે કે તમે ભૂતકાળમાં કેટલીક ભૂલો કરી હશે, કદાચ અજાણતા, જેના કારણે ભાગ્ય તમારાથી દૂર થઈ ગયું છે. તમે જે પુરસ્કારોને લાયક હતા તે તમારા સુધી પહોંચ્યા નથી અને હવે સમય આવી ગયો છે જ્યારે તે ભૂલો ઓળખાઈ જશે અને જે રહસ્યો તમે અત્યાર સુધી જાણતા ન હતા તે જાહેર થશે. આ છુપાયેલા તથ્યો અને ખાસ સંયોગો તમારા જીવનમાં એવા ફેરફારો લાવશે જે તમને અદ્ભુત ઊંચાઈઓ પર લઈ જઈ શકે છે. પરંતુ એ ધ્યાનમાં રાખવું જરૂરી છે કે અત્યાર સુધી તમારા જીવનમાં પ્રગતિના દરવાજા સંપૂર્ણપણે ખુલ્યા નથી. આ તો શરૂઆત છે. નસીબ ફક્ત ત્યારે જ તમારો સાથ આપશે જ્યારે તમે બધું યોગ્ય રીતે સમજો છો અને તમારા જીવનમાં સાવધાની અને વિવેકથી કાર્ય કરો છો. હવે આગળ વધતા હું તે બધા શ્રદ્ધાળુ ભક્તોને વિનંતી કરું છું જેઓ સાચા હૃદયથી માતા રાણી અને ભોલેનાથની પૂજા કરે છે. કૃપા કરીને આ વિડિયોને હમણાં જ લાઇક કરો અને નીચે ટિપ્પણી વિભાગમાં 5 વખત જય માતાદી લખો. આમ કરવાથી પુણ્યનો લાભ મળશે. અમે તમને એ પણ કહેવા માંગીએ છીએ કે તમે તમારા જીવનમાં ઘણી વખત અપમાનનો સામનો કર્યો છે. ઘણા લોકોએ તમને લાયક માન્યા ન હતા. તમને વારંવાર અવગણવામાં આવ્યા હતા. જ્યારે પણ તમે કોઈની સાથે વાતચીત કરી, ત્યારે બીજી વ્યક્તિએ તેને કોઈ મહત્વ આપ્યું નહીં. સૌથી દુઃખદ વાત એ છે કે તમે જેમને નિઃસ્વાર્થપણે મદદ કરી, તેઓએ તમને અપમાનિત કર્યા. અને જો કોઈએ થોડી મદદ કરી, તો પણ તેઓએ તે બીજાઓ સમક્ષ એવી રીતે વ્યક્ત કર્યું કે તમને શરમ આવે. આ સાથે તમારા જીવનમાં નાણાકીય મુશ્કેલીઓ ચાલુ રહી. તમે બધું જ અજમાવ્યું, પણ પૈસાનો અભાવ રહ્યો. હવે આ બધા પાછળના કારણોને સમજવાનો સમય છે.
તમારા સતત સંઘર્ષનું કારણ શું હતું અને તેમને ફરીથી ન કરવા માટે તમારે કઈ ભૂલો કરવી જોઈએ? હવે એ સમજવું મહત્વપૂર્ણ છે કે તમે તમારા માટે સફળતાનો માર્ગ કેવી રીતે ખોલી શકો છો, કારણ કે હવે તમારા જીવનમાં એવી વસ્તુઓ બનવાની છે જેની તમે ક્યારે કલ્પના પણ નહોતી કરી. તમારા દુશ્મનો પણ તમારી સફળતાની ઈર્ષ્યા કરશે. તે ક્ષણ નજીક છે જ્યારે તમારા જીવનનો ઉપરનો માર્ગ શરૂ થશે. તમે વિચારી રહ્યા હશો કે આમાં શું ખાસ છે? જવાબ એ છે કે કેટલાક અધૂરા કાર્યો પૂર્ણ થવાના છે, જે તમને નોંધપાત્ર નાણાકીય લાભ લાવી શકે છે. પરંતુ સૌથી મહત્વની વાત એ નથી કે લોકો શું વિચારે છે અથવા કોણ ઈર્ષ્યા કરે છે. મહત્વપૂર્ણ એ છે કે તમે તમારી જાતને કેવી રીતે હેન્ડલ કરો છો અને એવી કોઈ ભૂલો કરવાનું ટાળો છો જે તમારા ભાગ્યને ફેરવી શકે છે. જો તમે આ સત્ય સમજો છો, તો મારા પર વિશ્વાસ કરો, મહાનતા તરફ આગળ વધતા કોઈ તમને રોકી શકશે નહીં. હવે ચાલો આગળ વધીએ અને તે ભૂલો શોધી કાઢીએ જે તમારે ક્યાં. ભલે તે નાનું હોય, તે વ્યક્તિને કંઈક આપો અને તેમને ખુશ કરો. જો તમે આપવા માટે બિલકુલ અસમર્થ છો, તો નમ્રતાપૂર્વક માફી માંગવી અને આગળ વધવું શ્રેષ્ઠ છે. જો કે, તે વ્યક્તિને અવગણવી અથવા તેમની સાથે તિરસ્કારથી વર્તવું યોગ્ય નથી. મિત્રો, તમારા જીવનમાં આ સમયગાળો સામાન્ય નથી. હવે, બીજી એક મહત્વપૂર્ણ બાબત છે જેના વિશે તમારે ખૂબ કાળજી રાખવાની જરૂર છે. જ્યારે સાંજ પડે છે અથવા સૂર્યાસ્ત સમયે તમારા ઘરમાંથી કંઈ પણ બહાર ન લો, પછી ભલે તે પૈસા હોય, ખોરાક હોય કે અન્ય કોઈ સામગ્રી હોય. આમ કરવાથી ધનની દેવી દેવી લક્ષ્મી તમારા ઘર છોડીને જઈ શકે છે. એકવાર તે નીકળી જાય, તો તેના માટે પાછા ફરવું મુશ્કેલ બની શકે છે, જેનાથી પીડા, તકલીફ અને નાણાકીય સમસ્યાઓ થઈ શકે છે. ઉપરાંત, પ્રિય મિત્રો, તમારા ઘરમાં કચરો, તૂટેલા જૂતા, જૂના ઇલેક્ટ્રોનિક ઉપકરણો અથવા ન વપરાયેલી વસ્તુઓનો સંગ્રહ ન કરવો મહત્વપૂર્ણ છે. જ્યાં સુધી આ વસ્તુઓ ઘરમાં રહે છે, ત્યાં સુધી તે નકારાત્મક ઊર્જા ઉત્પન્ન કરે છે અને તમારા પરિવારના વાતાવરણ, સુખ, શાંતિ અને નસીબ પર સીધી અસર કરી શકે છે. તેવી જ રીતે, સૂર્યાસ્ત સમયે ફ્લોર સાફ કરવાનું ટાળવું જોઈએ. આ સમય દરમિયાન ઝાડુ મારવું અશુભ માનવામાં આવે છે.
તેનાથી ઘરમાં વાસ્તુ સંબંધિત ખામીઓ થઈ શકે છે, જે ભવિષ્યમાં ગંભીર સમસ્યાઓનું કારણ બની શકે છે. તેથી ખાસ કાળજી રાખો. ઘરમાં કોઈપણ પ્રકારના દલીલો, તકરાર, દલીલો અથવા વિવાદો ટાળો. શાંત અને સુમેળભર્યું વાતાવરણ જાળવો, કારણ કે જ્યારે પરિવારમાં અશાંતિ હોય છે, ત્યારે નકારાત્મક શક્તિઓ પ્રબળ બને છે અને નસીબ તમને છોડી પણ શકે છે. દિવસની શરૂઆતથી જ તમે મહત્વપૂર્ણ કાર્યો કરવા માટે પ્રેરિત થશો. તમારું મન ઉત્સાહથી ભરેલું રહેશે અને સવારે ફોન દ્વારા તમને કોઈ સારા સમાચાર મળી શકે છે, જેનાથી દિવસ શુભ રહેશે. એ પણ શક્ય છે કે તમને મુસાફરી કરવાની તક મળે. જો કે, સુખદ અને સલામત મુસાફરી સુનિશ્ચિત કરવા માટે તમારી મુસાફરી દરમિયાન ટ્રાફિક નિયમોનું કડક પાલન કરવું અત્યંત મહત્વપૂર્ણ છે. વધુમાં, જો તમે આજે આકસ્મિક રીતે કોઈની સાથે દલીલ અથવા લડાઈમાં પડી જાઓ છો, તો તે નુકસાન પહોંચાડી શકે છે. તેથી, કોઈપણ વિવાદો અથવા મજાક ટાળવી શ્રેષ્ઠ છે, કારણ કે નાની નાની બાબતો પણ તણાવનું કારણ બની શકે છે. નોકરી કરતા લોકો માટે યશમાં કાર્ય વાતાવરણ અનુકૂળ રહેશે. તમે કામ પર તમારા ઉપરી અધિકારીઓ સાથે સારા સંબંધ જાળવી રાખશો, જેના કારણે પ્રમોશન અથવા પગારમાં વધારો થઈ શકે છે. જો કે, આ ત્યારે જ શક્ય છે જો તમે બધા કાર્યો સમયસર પૂર્ણ કરો. કોઈપણ કાર્યમાં વિલંબ થવાથી તમારા ઉપરી અધિકારીઓ તરફથી નારાજગી અને ઠપકો પણ મળી શકે છે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકો, પછી ભલે તે ઓનલાઈન હોય કે ઓફલાઈન કે શેરબજારમાં, યશમાં સારા નફાની અપેક્ષા રાખી શકે છે. તમારો વ્યવસાયિક દૃષ્ટિકોણ સકારાત્મક રહેશે અને તમે કોઈ અનુભવી વ્યક્તિને પણ મળી શકો છો જે મદદરૂપ સાબિત થશે. તમારો વ્યવસાય અન્ય લોકો કલ્પના પણ કરી શકે છે તેનાથી પણ વધુ ઊંચાઈએ પહોંચી શકે છે. વધુમાં, જો તમે તમારા વ્યવસાયને ધ્યાનમાં રાખીને કોઈ રોકાણ અથવા લાંબા ગાળાની યોજનાઓ બનાવો છો, તો તે નિર્ણયો અત્યંત ફાયદાકારક સાબિત થશે. મિત્રો, તમારે યશમાં કાગળકામમાં ખૂબ કાળજી રાખવાની જરૂર પડશે. કોઈપણ દસ્તાવેજ પર સહી કરતા પહેલા તેને સારી રીતે વાંચવું અને ચકાસવું જરૂરી છે. હવે ચાલો અભ્યાસ કરતા, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા અથવા રોજગાર શોધતા વિદ્યાર્થીઓ વિશે વાત કરીએ. જો તમે તમારા લક્ષ્યો વિશે સ્વપ્ન જોયું છે, તો તે હવે પરિપૂર્ણતાના સંકેતો બતાવી રહ્યા છે. પરંતુ યાદ રાખો કે સફળતા માટે નોંધપાત્ર સુધારો શક્ય છે. આ સમય દરમિયાન માથાનો દુખાવો, શરદી અથવા ફ્લૂ જેવા નાના લક્ષણો દેખાઈ શકે છે, જેને અવગણવા જોઈએ નહીં. એ નોંધવું મહત્વપૂર્ણ છે કે સુસંગતતા તમારી સફળતા માટે સૌથી મહત્વપૂર્ણ પરિબળ છે. તમારા કાર્યોને અધૂરા છોડી દેવાથી ઘણા સપના અધૂરા રહી શકે છે. હાલમાં બેરોજગાર લોકો, ખાસ કરીને વિદ્યાર્થીઓ, તેમનો અભ્યાસ ચાલુ રાખીને આવકનો સ્ત્રોત શોધી શકે છે. રાજકારણમાં સામેલ લોકો આ સમયગાળા દરમિયાન ખાસ તકો મેળવી શકે છે. સરકારી યોજનાઓમાંથી લાભ મળવાના સંકેતો પણ છે. તમારી સફળતા દરમિયાન તમે ધાર્મિક સ્થળની યાત્રાનું આયોજન કરી શકો છો. તમને મુસાફરી કરવાની અથવા ખરીદી કરવાની તક પણ મળી શકે છે. તમારા બાળકો સંબંધિત સારા સમાચાર મળવાની પણ શક્યતા છે. જો તમે કામ માટે મુસાફરી કરી રહ્યા છો, તો પ્રસ્થાન કરતા પહેલા તમારા વડીલોના આશીર્વાદ લો. આ સફળતાની શક્યતા વધારે છે. જો તમારે ખરીદી કરવી હોય, તો નિર્ણય લેતા પહેલા પરિવારના સભ્યો સાથે સલાહ લો. ભવિષ્ય માટે યોજનાઓ કૌટુંબિક મીટિંગમાં પણ બનાવી શકાય છે, જે તમારા માટે સકારાત્મક સાબિત થશે. આગામી 4 દિવસમાં કઈ વિશિષ્ટતાઓ બની શકે છે? આ સમયગાળો મિશ્ર પરિણામો આપી શકે છે. શરૂઆતમાં વ્યવસાયમાં નફો પ્રાપ્ત કરી શકાય તેવો હશે, પરંતુ તે તમારી અપેક્ષાઓ કરતાં થોડો ઓછો પડી શકે છે. જો કે, આ વ્યવસાયના કુદરતી ઉતારચઢાવનો એક ભાગ છે. તેથી, ગભરાશો નહીં અને વ્યૂહાત્મક અભિગમ અપનાવો, પછી ભલે તે તમારી કારકિર્દી હોય કે વ્યવસાય. ફક્ત સખત મહેનત.